સમાચારમાં વાત કરીએ ચલાલાની, તો ચલાલાના વતની પરેશકુમાર દેવશીભાઈ ડોબરિયાને ભારતમાં યુગાન્ડાના માનદ કોન્સ્યુલર અને આર્થિક સલાહકાર તરીકે નિમણૂક થતા પોતાના વતનમાં અંશાવતાર પૂજ્યદાન મહારાજના આશીર્વાદ લેવા માટે ચલાલા ખાતે પધાર્યા હતા. વતનના રત્નનું સન્માન ધારાસભ્યશ્રીના કાર્યાલય ખાતે તેમજ પટેલવાડી ખાતે રાખવામાં આવ્યું હતું. ત્યારે ચલાલાના આગેવાનો મોટી ઉપસ્થિત મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
હિંમતભાઈ દોંગા, ચલાલા નગરપાલિકા પૂર્વ પ્રમુખ. આજે જે અમારા ચલાલાનું રતન એવા પરેશભાઈ ડોબરિયાનું યુગાન્ડામાં માનદ સમિતિમાં સન્મા ભારતના નિમણૂક આપી એ બદલ ચલાલા શહેર ભાજપની ટીમ અને ચલાલા ભાજપ કાર્યાલય શ્રી જયુભાઈ કાકડિયા દ્વારા આખો કાર્યક્રમ બનાવ્યો અને તમામ સમાજના આગેવાનો આગેવાનો અને તમામે એમને આવકાર્યા અને બધાએ સન્માન કર્યું. એવું જ ચલાલા પટેલવાડીના ટ્રસ્ટી છે અને યુગાન્ડામાં એમની સામ્રાજ્ય છે અને યુગાન્ડા સરકારે જે એમને નિમણૂક આપી માનદ સેવા તરીકે, એટલે એમાં ચલાલા પટેલ સમાજ આખો અને અન્ય સમાજ પણ પટેલવાડીમાં ભેગા થયા અને એમનું સન્માન કર્યું અને ટ્રસ્ટી મંડળે પણ ખૂબ સન્માન કરી અને ઉત્સાહભેર આવકાર્યા.
ચલાલા ખાતે સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો, શું કહેશો?
સમાજ તરફથી કાર્યક્રમ તો હતો જ, પણ સમગ્ર ચલાળા ગામના તમામ આગેવાનોએ જે રીતે પરેશભાઈ ડોબરિયાનું સ્વાગત કર્યું અને જે સ્વાગત જે છે એ ખરેખર તો આમ તો અમે તમને એ આપવા માગતા હતા કે ભાઈ આ ચલાળાનું ગૌરવ છે, તો અમે તો પારખ્યું છે, પણ તમારે જે જતન કર્યું છે એ બદલ અમે આજે ચલાળાના વતનીઓની અમે આજે આભાર વિધિ આભાર માનવા આવ્યા છીએ કે એમણે એમણે આ આવા રતનને સમાજની અંદર આપ્યું અને જેણે છેક અમદાવાદ નહીં, સુરત નહીં, પણ યુગાન્ડા સુધી જઈ અને આ સમાજનું ગૌરવ વધાર્યું છે. આ તબક્કે અમારું સન્માન પટેલવાડીમાં તો થયું, પણ સાથે સાથે ચલાળા ભાજપ કાર્યાલય તરફથી પણ માનનીય ધારાસભ્ય શ્રી જે વી કાકડિયા દ્વારા જે સન્માન કરવામાં આવ્યું છે એ બદલ અમે આપ સૌનો આભાર માનીએ છીએ. અસ્તુ.